દેશ અને દુનિયાની અંદર અત્યારે એક મુદ્દો ખૂબ ચર્ચાઈ રહ્યો છે અને એ મુદ્દો છે અમેરિકાની અંદર ચાલી રહેલું માસ ડિપોર્ટેશન. પરંતુ આ તમામની વચ્ચે એક ભારતીય મૂળના અબજોપતિ બિઝનેસમેન pankaj oswalની પુત્રી vasundhara oswal આ દિવસોમાં લાઇમલાઇટમાં છે. સોશિયલ મીડિયા પર વસુંધરાએ યુગાન્ડા જેલમાં વીતેવાલા તમામ એ દિવસો બાબતે ચોંકાવનારા ખુલાસાઓ જ કર્યા છે અને એટલું જ નહીં, vasundhara oswalએ દાવો કર્યો છે કે યુગાન્ડામાં તેમના સાથે માનવ અધિકારનું ઉલ્લંઘન થયું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને આપની સાથે હું છું પ્રદીપ. ભારતીય મૂળના બિલિયનર pankaj oswalની પુત્રી vasundhara oswalએ યુગાન્ડામાં જેલની અંદર વિતાવેલા એ પોતાના 3 અઠવાડિયાના દુસ્વપ્ન પર પોતાનું મૌન તોડ્યું છે. થોડા દિવસ અગાઉ વસુંધરાની ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારે મોટો વિવાદ પણ ઊભો થયો હતો. વસુંધરાના પિતાના ભૂતપૂર્વ કર્મચારીનું અપહરણ અને હત્યા કરવાનો ખોટો આરોપ લગાવીને તેમની ધરપકડ કરવામાં આવી હતી. જો કે વસુંધરાએ જેલમાં જે પરિસ્થિતિનો સામનો કર્યો છે તેણે આખો મામલાને હ્યુમન રાઇટ્સનું ઘોર ઉલ્લંઘન ગણાવ્યું છે. pankaj oswalના ભૂતપૂર્વ કર્મચારી મુકેશ મેનારિયાના કથિત અપહરણના આરોપમાં 26 વર્ષીય વસુંધરાની 1 ઓક્ટોબર 2024ના રોજ ધરપકડ કરવામાં આવી હતી. જો કે થોડા દિવસો બાદ મુકેશ મેનારિયા તાન્ઝાનિયામાંથી જીવતો મળી આવ્યો હતો. આ આરોપ ખોટા સાબિત થયા હતા અને આખો કેસ ત્યાં જ સમાપ્ત થઈ ગયો હતો. તેમ છતાંય વસુંધરાને કેટલાક સપ્તાહ સુધી જેલમાં રાખવામાં આવ્યા અને સાથે જ વસુંધરાએ પોતાના આ ભયાનક અનુભવ વિશે વાત કરી અને કહ્યું કે તેમને 5 દિવસ સુધી ડિટેન કરવામાં આવ્યા અને 2 સપ્તાહ સુધી જેલમાં રાખવામાં આવી હતી. વસુંધરાએ તે પણ જણાવ્યું હતું કે તેમને નાહવાની પણ મંજૂરી નહોતી અને સાથે જ ખાવા પીવાનું પાણી આપવાની પણ ના પાડી દેવામાં આવી હતી. આવી મૂળભૂત વસ્તુઓ માટે પણ વસુંધરાના પિતાએ પોલીસ અધિકારીઓને લાંચ આપવી પડી હતી. એક સમયે તો તેને વોશરૂમ જવાની પણ મંજૂરી ન હતી અને સાથે વસુંધરાના જણાવ્યા પ્રમાણે કોઈપણ જાતના વોરંટ વગર યુગાન્ડા પોલીસે તેમના ઘરે રેડ પાડી હતી અને ખોટા આરોપો અંતર્ગત તેમને ઉઠાવી લઈ ગઈ. અને જ્યારે વસુંધરાએ સર્ચ વોરંટ માગ્યું ત્યારે તેમને પોલીસે એ પણ જણાવ્યું હતું કે તમે યુગાન્ડામાં છો, અહીં પોલીસ તમારી સાથે ગમે તે કરી શકે છે અને તમે યુરોપમાં નથી. વસુંધરાએ દાવો કર્યો હતો કે જ્યારે તેમણે શરૂઆતની અંદર પોલીસે સાથે જવાની ના પાડી ત્યારે એક પુરુષ પોલીસ અધિકારીએ જબરજસ્તીથી તેમને પોલીસ વાનમાં પણ બેસાડી દીધી હતી.
યુગાન્ડા પોલીસે વસુંધરાને ક્રિમિનલ લોયર પણ નહોતો આપ્યો અને તેના વગર જ બળજબરીથી તેનું નિવેદન લઈ લીધું હતું. આ ઉપરાંત $30,000 પણ આપવા પડ્યા હતા અને પોલીસ બોન્ડ માટે તેમને પોતાનો પાસપોર્ટ પણ જમા કરાવવો પડ્યો હતો. જો કે તેમ છતાંય તેમને સેલમાંથી પાછી મોકલી દેવામાં પણ આવી હતી અને કોર્ટ તરફથી બિનશરતી આદેશનો મુક્તિ મળ્યા છતાંય તેમને ઇલીગલ બીજા 72 કલાક માટે અટકાયતમાં રાખવામાં પણ આવી હતી. આઘાતજનક વાત તો એ છે કે 10 ઓક્ટોબરના રોજ મેનેરિયા જીવતો મળ્યા બાદ આ કેસ રદ કરવાને બદલે પોલીસે વસુંધરાને જેલમાં જ રાખ્યા હતા અને તેમના પર કિડનેપિંગથી લઈને હત્યાના પ્રયાસ સુધીના આરોપો પણ લગાવી દીધા હતા. હકીકતની અંદર જે ઘટના બની જ નથી તે ઘટનાના આરોપો યુગાન્ડા પોલીસે પણ લગાવ્યા. જો કે શરૂઆતમાં જ જ્યાં નાના ગુનેગારોને રાખવામાં આવતા હતા એ જગ્યા ઉપર વસુંધરાને દોષિત ગુનેગારોની સાથે પણ રાખવામાં આવ્યા. હ્યુમન ટ્રાફિકિંગ્સને સાથે સાથે જે ખૂંખાર અપરાધીઓ યુગાન્ડાની જેલમાં બંધ છે તેમની સાથે પણ વસુંધરાને રખાયા. વસુંધરાએ 2 સપ્તાહ એ નાકા સોગલા જેલમાં વિતાવ્યા હતા, જ્યાં ખૂંખાર કેદીઓને રાખવામાં આવ્યા હતા. કાનૂની લડાઈ બાદ વસુંધરાને 21 ઓક્ટોબરના રોજ જામીન મળ્યા, પરંતુ તેમની અગ્નિ પરીક્ષા હજી પૂરી નથી થઈ. તેમનો પાસપોર્ટ જે હતો તે 10 ડિસેમ્બરે તેમને પરત કરવામાં આવ્યો, એટલે કે 19 ડિસેમ્બર સુધી તેમને કેસ ડિસમિસ કરવામાં આવ્યો ન હતો. જોકે વસુંધરાનો આરોપ એ પણ છે કે મેનેરિયા જીવતો મળી આવ્યા બાદ પણ ભ્રષ્ટ અધિકારીઓ આરોપોને જીવંત રાખતા હતા અને સાથે જ વસુંધરા જેલની બહાર છે અને તે ઈચ્છે છે કે યુગાન્ડા સરકાર તેમને ન્યાય અપાવે અને આ માટે જે લોકો પણ જવાબદાર છે તેમની સામે આકરી કાર્યવાહી પણ કરવામાં આવે. હવે આ યુગાન્ડા સરકારનું કામ છે કે તેઓ ભૂલ સુધારે અને ઓસવાલ પરિવારે વર્ષોથી યુગાન્ડામાં મોટું રોકાણ કર્યું છે અને તેનો આવો બદલો લઈ રહ્યો છે. તેમ છતાંય વસુંધરાએ સવાલ કર્યો હતો કે હવે આગળ કયા કાયદાકીય વિકલ્પો છે તેની સમીક્ષા કરવામાં આવી રહી છે અને જો વસુંધરાના કેસના કારણે યુગાન્ડામાં પોલીસ કરપ્શન અને હ્યુમન રાઇટ્સના ઉલ્લંઘન અંગે ચિંતાઓ ઊભી ન કરે અથવા તો ચિંતાઓ જે ઊભી થઈ રહી છે તેના સંદર્ભમાં આગામી સમયમાં કાનૂની લડાઈ પણ લડશે. તમારું શું માનવું છે vasundhara oswal, oswal ગ્રુપની આખી આ યુગાન્ડાની અંદર થયેલી છેલ્લા કેટલાક સમયની ઘટનાને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.